વરસાદનું પાણી ચાલે છે ત્યાંથી આ મગફળી ખોદી હતી ને આ પાણી આવ્યું એટલે આખી મગફળી ધોરાઈ ગઈ છે. આ લીલી ચાર પણ ઢોરોને કામની રહી નથી, બધું બગાડ થયો છે. 20 કટ્ટાનું વાવેતર હતું.
અંદાજિત કેટલાનું નુકસાન થયું?
અંદાજિત 2-2.5 લાખનું નુકસાન છે.
કેટલું પાણી ભરાય ખેતરમાં?
ખેતરમાં વેણ જ ચાલે છે એટલે બધા પાતરા પણ તણાઈ ગયા છે પાણીની અંદર. સરકારને બસ આટલી માંગ છે કે થોડી સહાય બીજી આપે.
વારંવાર બે વખત અમારે બે સિઝન નુકસાન આવેલ છે સાહેબ. એક વખત અમારે પહેલો તો પાક પાક્યો એટલે વરસાદ આવ્યો એટલે એ પણ બગાડ થયો. એ તો બાજરીને બધું બગાડ થઈ ગયો. એ તો સાહેબ અમે જે તે કરીને બહાર કાઢ્યો કચરામાં. આ બીજી વખત જે મગફળીનું અમે વાવેતર કર્યું સાહેબ, એમાં પણ અમારે બીજી વખત જે 10થી 12 કટ્ટાનું વાવેતર અમે કર્યું એમાં જ સાહેબ આ પોણી ફેર ભરાઈ ગયું. એટલે એ 10-12 કટ્ટાનું નુકસાન કરતાં અમારે 50થી 60 હજારનો આ સાહેબ વગર આવકે આવક લીધા વગર પણ 60,000 નુકસાન ફેર થયું છે. અને આગળ સાહેબ અમારે નુકસાન બાજરીમાં બિયા ખાતર ને બાતર નાખીને વાવેતર કર્યું એમાં પણ રૂપિયો મળેલ નથી.
મગફળી વાવી હતી, પહેલી વાવી હતી બાજરી, પછી વાવી મગફળી. મગફળીમાં આખો પાણી ભરેલું 2-2 ફૂટ પડ્યું છે, એ આખો બિયારણ જ્યું ફેલ. હવે આખી સિઝન જ ફેલ જઈને ગણો ને નહીં તો હવે કોઈ એનો પાકનો ઉપયોગ નથી.
કેટલી મગફળી વાવેલી?
મગફળી વાવેલી તે 10 કટ્ટા,
આશરે કેટલું નુકસાન કહેવાય?
નુકસાન ગણાય 40,000 જેવું.
ખેતરમાં કેટલું પાણી ભરેલું?
ખેતરમાં હાલ 2-2 ફૂટ પાણી ભરેલું પડ્યું છે આખા ચારે ખૂણે.
શું માંગ છે સરકાર પાસે?
સરકારની માંગ એટલી જ છે કે આ થોડુંક વળતર આલે એટલું જ.